હાલો મિત્રો, હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું સારું કરે એવી શુભેચ્છા કરું છું. તો જો આજે મારા નણંદની વાડીએ જવાનું છે કપા વીણવા. તો હાલો મિત્રો કપા વીણવા. તો હવે આપણે મળશું ડાયરેક્ટ વાડીએ, એટલે કેટલો કપા તવડી ગયો છે એ તમને દેખાડશું. તો હાલો કપા વીણવા.
મિત્રો, આજે જો મારા નણંદની વાડીએ કપા વીણવા આવ્યા છે એવી કા.
હા,
આજે તો જો કપા વીણવા આવ્યા છે એવી ને એમ જો કેટલો કપા તવડી ગયો છે. તો એક
પાંચ પાંચ દાડિયા મોકલાવો મારા વાલા એમ.
હા, તો જો આમ આગળ આગળ હવે જો કપા વીણવા હાલ્યા જ આવી છીએ અને આટલામાં તો જો બધો વીણાઈ ગયો છે. અને જો હળવું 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 હવે કપા વીણવા જાવી છીએ. તો નવરા હોય તો હાલો ને તમે કપા વીણવા. જો તો કપામાં જાય છે કપા વીણવા. જો આ મારા નણંદ છે અને જો એ પાણી લઈને જાવી છે, થોડાક દાળિયા કપા વીણે છે અને હવે જો અમે જાવી છીએ. તો હાલો કપા વીણવા.
હેલો મિત્રો, કેમ છો બધાય? ઉમ્મીદ કરતા હું સભી बढ़िया होंगे दोस्तों सभी लोग. તો આજે આપણે કપા વીણવા આવી ગયા છે. હવે આજે તો દસ મણ વીણ નાખવો છે. આજે દસ મણ વીણવાનો છે.
આ કપા કાઢી નાખવો છે આ બધોય.
તો આમ જો મારા નણંદ કહે છે કે આ કપા કાઢી નાખો છે. આમ જો લટર પટર ઝીંડવા છે, તો કપા કઢાય કે ન કઢાય તો કોમેન્ટ કરજો. આમ જો હું તો ના જ પાડું છું. આમ જો લટર પટર ઝીંડવા છે. હાલો મિત્રો, જો બધો કપા વીણાઈ ગયો, કેવો તવડી ગયો તો ને બધો કપા વીણાઈ ગયો. તો હવે જો સુરત દાદા એના ઘેરે જવાના છે અને હવે આપણે આપણા ઘેરે વ્યા જાવી. જો કપા વીણાઈ ગયો ને કેટલા ઝીંડવા તોડી નાખ્યા. જો લટર પટર પથારી કરી દીધી. કપા બપા વીણીને પછી છે ને કપા વીણાઈ ગયો ને એટલે જો ઝીંડવા બધા તોડ નાખ્યા. અને હવે જો અહીંયા પાટલામાં નાખી દીધા અને આમ પોળા પોળા આમ પાથરી દેવાના. પછી બે દિવસ થાય ને પછી આ તવડી જાય ને પછી અહીં બેહવા આવવાનું, પછી ફોલવાના.
હાલો મિત્રો, જો આજે આપણે કપા વીણાઈ ગયો છે અને જો સુરત દાદા ઘરે વહી ગયા છે એના, તો હવે આપણે પણ ઘરે વ્યા જવી. તો હાલો મિત્રો, જય માતાજી.